કંદોઈની ટિપ્સ સાથે આજે આપણે એકદમ દાણેદાર mohanthal બનાવીશું. ઘરે mohanthal બનાવો તો દાણેદાર તૈયાર નથી થતો અથવા તો ચાસણી પરફેક્ટ નથી થતી, તો એકદમ સહેલી રીત સાથે ચાલો બનાવીએ. 250 ગ્રામ ચણાનો કરકરો લોટ લીધો છે. કપના માપથી જોઈએ તો 2 કપ જેટલો ચણાનો કરકરો લોટ છે. સાથે 1 કપ પીગળેલું ઘી લીધું છે. ઘી સેમી મેલ્ટેડ લેવાનું છે. સાથે 1 કપ ખાંડ લીધી છે. ધાબો દેવા માટે આપણે જે માપ પ્રમાણે લીધેલા ઘીમાંથી 1/4 કપ ઘી ઉમેરી દઈશું. સાથે 1/4 કપ દૂધ લઈએ અને બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને ગરમ થવા દઈએ. ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. મિક્સિંગ બાઉલમાં 2 કપ ચણાનો કરકરો લોટ ઉમેરીએ, સાથે તૈયાર કરેલું મિક્સર ઉમેરીને મિક્સ કરી લઈએ. શરૂઆતમાં ગરમ છે એટલે ચમચીની મદદથી મિક્સ કરી લઈએ. બાકીનું મિક્સર ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈએ. બંને હથેળી વચ્ચે લોટને આ રીતે ઘસવાનો છે, જેથી લોટના દરેક કણમાં મોણ સારી રીતે મિક્સ થશે. મોણ સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે પ્રેસ કરીને ઢાંકીને 20 મિનિટ માટે મૂકી દઈએ. 20 મિનિટ પછી લોટને સેટ થતાં 20 મિનિટ થઈ ગઈ છે. હવે લોટને આ રીતે ભેગો કરી લઈએ. ચાળણીની મદદથી ચાળી લઈએ, જેથી એકદમ દાણેદાર લોટ તૈયાર થશે. તો એક સરખો લોટ તૈયાર કરવા માટે આપણે મોટા કાણાવાળી ચાળણી લેવાની છે અને જે મોટી કણી રહી ગઈ છે તેને હથેળીની મદદથી ઘસીને ચાળી લઈએ. બધો જ લોટ ચાળી લીધો છે અને એકદમ દાણેદાર એક સરખો લોટ તૈયાર છે. mohanthal બનાવવા માટે નોનસ્ટિક કઢાઈ લઈ લીધી છે અને હવે આપણે ઘી ઉમેરીએ. તો જે ટોટલ 1 કપ ઘી લીધું છે તેમાંથી 1/4 કપ ધાબો દેવા વાપર્યું છે. અડધું ઘી કડાઈમાં ઉમેર્યું છે અને 2થી 3 ચમચી જેટલું ઘી અત્યારે વાટકામાં રાખ્યું છે, જે આપણે બેચીસમાં ઉમેરીએ. અત્યારે લોટ ઉમેરીને મિક્સ કરી લઈએ. લોટને ધીમા ગેસ ઉપર 2થી 3 મિનિટ માટે શેકી લઈએ. મોહનથાળના લોટને શેકતી વખતે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને છેક સુધી ધીમા ગેસ ઉપર લોટને શેકવાનો છે. તો તમે જોઈ શકો છો અત્યારે ઘી બધું જ એબ્ઝોર્બ થઈ ગયું છે, પણ જેમ લોટ શેકાશે તેમ તેમાંથી ઘી છૂટું પડવા લાગશે. ધીમા ગેસ ઉપર લોટને શેકાતા 4 મિનિટ જેવું થઈ ગયું છે. માપ પ્રમાણે લીધેલા ઘીમાંથી આપણે 2થી 3 ચમચી જેટલું ઘી ઉમેરીને મિક્સ કરી લઈએ અને બાકીનું બધું ઘી ઉમેરીને મિક્સ કરી લઈએ. લોટમાં ઘી ઉમેરીએ એટલે તમે જોઈ શકો છો લોટ આ રીતે ફૂલવા લાગ્યો છે, જેનાથી એકદમ કણીદાર mohanthal તૈયાર થશે. mohanthal માટેનો લોટ ત્યાં સુધી શેકવાનો છે કે તેનો કલર સહેજ બદલાઈ જાય. તમે જોઈ શકો છો લોટ એકદમ ફૂલવા લાગ્યો છે અને હલકો પણ થઈ ગયો છે. લોટનો કલર પણ પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે. લોટ શેકાઈ ગયો છે તો હવે અડધો કપ જેટલો માવો ઉમેરીએ. માવો ઉમેરવાથી mohanthal એકદમ સોફ્ટ તૈયાર થશે. બજારમાં મળતા મોહનથાળમાં માવો ઉમેરવામાં આવે છે. જો તમારે માવો ન ઉમેરવો હોય તો તમે તેની જગ્યાએ અડધો કપ ફ્રેશ મલાઈ પણ ઉમેરી શકો છો.
અથવા માવો અને મલાઈ બેમાંથી એક પણ ન ઉમેરવું હોય તો તમે લોટ શેકતી વખતે 1/4 કપ જેટલું દૂધ થોડું થોડું કરીને ઉમેરવાનું, જેથી કણી તૈયાર થશે. માવો લોટમાં સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. પેનને નીચે ઉતારી લઈએ. પેન ગરમ હોવાને લીધે થોડીવાર માટે હલાવતા રહેવાનું છે. mohanthal ની ચાસણી બનાવવા માટે નોનસ્ટિક પેનમાં 1 કપ ખાંડ ઉમેરીએ. ખાંડથી અડધું એટલે કે અડધા કપ જેટલું પાણી ઉમેરીએ. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ખાંડ પીગળે ત્યાં સુધી થવા દઈએ. તો 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે, ખાંડ પીગળી ગઈ છે અને હજી આપણે કૂક થવા દઈએ. અહીંયા આપણે mohanthal માટે એક ઘાટા તારની ચાસણી કરવાની છે. ચાસણીને ચેક કરવા માટે સ્પેચ્યુલામાં જે વધેલી ચાસણીના બે છેલ્લા ડ્રોપ વધે એ એક પ્લેટમાં આપણે પાડવાના છે અને પછી ઠંડી થાય એટલે આંગળી અને અંગૂઠાની મદદથી તાર ચેક કરી લઈએ. એક તારની ચાસણી તૈયાર છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ, જેથી ચાસણી વધારે કૂક ન થાય. અને હવે આપણે ફૂડ કલર ઉમેરીએ. એક તારની ચાસણીથી mohanthal ના પરફેક્ટ પીસ તૈયાર થશે અને mohanthal એકદમ સોફ્ટ તૈયાર થશે. પણ જો તમે ભેજવાળા વાતાવરણમાં બનાવતા હોય, એટલે કે ચોમાસામાં બનાવતા હોય, તો તમારે એક પાક્કા તારની ચાસણી કરવાની રહેશે. હવે ફ્લેવર માટે અડધી ચમચી એલચી પાવડર અને 1/4 ચમચી જાયફળ પાવડર ઉમેરીએ. જાયફળ પાવડર ન ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. મિક્સ કરી લઈએ. ચાસણીને હલકી ઠંડી થવા દઈએ. લોટ ઠંડો થઈ ગયો છે અને ઉપરથી ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. હવે તૈયાર કરેલી ચાસણી ઉમેરીએ. ચાસણી હલકી ગરમ હોય ત્યારે ઉમેરવાની છે, વધારે ગરમ હોય ત્યારે મિક્સ નથી કરવાની. ચાસણીને સારી રીતે મિક્સ કરી લઈએ અને લોટમાં ચાસણી મિક્સ થઈ ગઈ છે. જો આ સમયે મિક્સર વધારે ઢીલું લાગતું હોય તો થોડી સેકન્ડ માટે ગેસ ઉપર રાખવાનું અને જો વધારે છૂટું થઈ ગયું હોય તો 3થી 4 ચમચી જેટલું દૂધ ઉમેરીને મિક્સ કરી લેવાનું, જેથી સરખું તૈયાર થઈ જશે. હવે mohanthal ને એક ટ્રેમાં સેટ કરી લઈએ. ગાર્નિશિંગ માટે અહીંયા મેં બદામની કતરંગ અને પિસ્તાની કતરંગ ઉમેરી છે. સ્પેચ્યુલાની મદદથી પ્રેસ કરી લઈશું, જેથી mohanthal સાથે સારી રીતે સેટ થઈ જાય. અને હવે 2 કલાક માટે સેટ થવા દેશું. તો 2 કલાક પછી પીસ કરી લઈએ. એકદમ સારી રીતે mohanthal સેટ થયો છે. mohanthal ના પીસ કરું તેમાં તમે જોઈ શકો છો. mohanthal ના પીસ તમને કાઢીને બતાવું તો એકદમ પરફેક્ટ દાણેદાર mohanthal તૈયાર થયો છે. તો ચાસણી લેવાની પરફેક્ટ માપ સાથે mohanthal ની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.